માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો જો આજ આપણે બનાવવાનું છે માંડવી પાક. કેમ કે હવે આપણે ચોમાસું થઈ ગયું, ટાઢોળું થઈ ગયું, એટલે હવે ગળ્યું ખાવાનું એવું બધું ભાવે. કેમ કે ઉનાળામાં ગરમીને એવું ન ભાવે, એટલે હવે આપણે બનાવવાનું છે માંડવી પાક. હાલો તો વિડીયામાં બંને બન્યા રહેજો કેવી રીતના અમે માંડવી પાક બનાવીશું. હાલો આપણે શેકી નાખી. હાલો જો આપણે માંડવી બી શેકાઈ ગયા છે. બહુ નહીં શેકવાના, આળા માળા શેકવાના હોય. જો આમાં પપ્પા તો આવી રીતના કરવાનું. માંડવીના બી તમારા આપણે ફેંકીને પછી ફોફા કાઢવાય ને, તો ફોફા કાઢવાની રીત જો આવડી હશે. તમારે ફડાકો થાય, ફાડાઈ થઈ જાય અને તમારે ફોફાય ઘાય ઘા ઉખડી જાય. જો અને તમારે ફાડાનું કરવું હોય, આપણે ઘણા તો ફાડા કરીને કરે છે ને માંડવી પાક, એટલે તમારે એ માથાકૂટ ન રહે ફાડા કરવાની. જો આમાં તમે આમ કરો એટલે તમારે ફોફાય મેળા મેળા ઉકળાઈ જાય અને ફાડાય થઈ જાય અને ફડાકો થાય. અને આમાં તો આપણે નથી, અમારે તો ફાડાનો જ કરવો, મિક્સરમાં કાઢીને જ કરવાનું છે. પણ કોઈ પણને કરવો હોય તો જે જે લોકો આવી રીતના ન કરતા હોય એ આવી રીતના કરજો, તો તમારે જો ઘાય ઘા ઉખડી જાય. જો અમારે ઉખડી ગયા, ફાડે થઈ જાય. જો કાલે આમ પોલું ઓલું તમે આમ કરીને આમ કરો ને ઘસીને, એ આવી માથાકૂટ બહુ થાય. ઘણા જો આમ ઘસીને કરે, પણ એની કરતાં છે ને આવી રીતના કરજો, એકવાર ટ્રાય કરજો. હું કરતા હોય તો આવી રીતના તમારે માથાકૂટ જ નહીં થાય. જો આપણે ફફા ઉખડી ગયા છે બધાય, જો ફાડાય થઈ ગયા છે, થઈ ગયા ફટાફટ. હવે અમુક અમુક આમાં રહી ગયા વીવા આપણે વીણી લેવાના અને ફફા ઉડાડ નાખવાના. અને ઘણા ફાડા કરતા હોય તો કાંઈ માથાકૂટ જ નહીં રહે તમારે. તો આપણે ફફા ઉડાડ નાખવાના, પછી રહી ગયા હોય ને એને વીણી લેવાના છે હમણાં. હજી આપણે એક ઘાણ થાય એમ છે, આપણે એક જ કરી નાખી. આપણે એક તો આ થઈ ગયો છે એક ઘાણ, બીજો ઘાણ કરીશું. જો આપણે માંડવી બી ચોખા થઈ ગયા છે અસલ મસ્તીના. હવે આ કોક કોક છે આપણે હમણાં વીણી લેવાના છે, ચોખા ઉડાડી નાખવાના.
તો આમ પંખા હેઠે ઉડાવો ને તો આપણે બહાર ઓસરીમાં બેઠા, કેમ કે ગાય ઘા ઉડી જાય. તો મસ્તીના બધા ઉડી ગયા છે. હવે આમાં કોક રહી ગયા હોય ને એને આમ કરી નાખવાના. હાલો, તો આપણે હવે મિક્સરમાં બી કાઢી નાખવાના છે બધાય. તો આપણે ઓછો ભૂકો કરવાનો, થોડોક આવા આખા ભાંગો રાખવાનો, બહુ ભૂકો નહીં કરી નાખવાનો. હાલો, તો આપણે એક ખાનું કમ્પ્લીટ થઈ ગયું છે, બીજું ખાનું આપણે કાઢી નાખીએ. હાલો, આપણે એક ખાનું નીકળી ગયું છે, હવે બીજું ખાનું ભરી લઈએ. ખાનું નીકળી ગયું છે. તો આપણે બે થાળી બનશે, કેમ કે એક થાળી છે એટલે બે થાળી આપણી બનશે. ઘી નાખી દઈએ. આપણે પાક લઈ લઈએ. હાલો, જો આપણે ગોળ નાખી દીધો છે. હાલો, જો આપણે પાક આવવાની 5 મિનિટની વાર છે. તો જો આપણે નાખી દીધું છે, પછી હલાતા જાવ, નાખતા જાવ, બરોબર. માંડવીનો ભૂકો નાખી દીધો છે આપણે.
થાળીમાં હું કરી નાખું.
માંડવી પાક બની ગયો છે, આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. હાલો, આપણે થાળીમાં ઢાળી દઈએ.
માંડવી થઈ ગયો કમ્પ્લીટ.
મસ્તીનો આપણે જો મસ્તીનો ઘીની સુગંધ આવે છે, ઘીમાં કર્યો છે એટલે. હાલો, થાળીમાં ઢાળી દઈએ. હાલ, આપણે બે થાળીમાં સારો ઢાળવો પડશે, એક થાળીમાં નહીં હમાય, કેમ કે જાડું છે એટલે. હાલો, જો આપણે થાળીમાં ઢાળી દીધો છે, ઢેફલા પાડવાના છે. એટલે આપણને ગરમ ગરમ હોય ત્યાં કરવો પડે, બીજે પછી ન આવે. હાલો, બીજી થાળી ઢાળી દઈએ. આ થઈ જાય પછી ન થાય, ગરમ ગરમ હોય ને.
જો આપણે બે થાળીમાં કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે થેપલા તમને બતાવી દઉં. આ થેપલી.
દેખો, નીકળો હોત મળ્યો, ખવાય તે ગરમ ગરમ કા.
હવે ત્યાં ઠરશે ને પછી પણ બહુ મસ્ત થાય. તો આપણે થેપલા, હાલો બધાય માંડવી પાક ખાવા. તો આપણે થેપલા મસ્તીના થઈ ગયા છે. ફૂકાઈ વતન પણ ગયો છે. જો આપણે માંડવી પાક, હાલો આપણે ભરી દઈએ ડબ્બામાં હોય. તો આપણો ડબ્બો ભરાઈ ગયો છે.